Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવું ચવાણાનું શાક બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. તો ચવાણાનું શાક બનાવવા માટે મેં અહીં ચવાણું, ઝીણું સમારેલું ટામેટું, ઝીણું સમારેલા કાંદા, ત્યાર પછી 4થી 5 મીઠા લીમડાના પાન, મરચી, થોડા ઝીણા સમારેલા ધાણા અને લીંબુ, આ બધી જ વસ્તુઓ રેડી કરી છે. તો હવે આપણે વઘાર કરીશું. તો તે માટે અહીં એક કડાઈ લઈશું, તેમાં 1 ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય ત્યાર પછી તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. ત્યાર પછી અડધી નાની ચમચી જીરું ઉમેરીશું. ત્યાર પછી અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી હળદર ઉમેરીશું. ત્યારબાદ હવે 4થી 5 મીઠા લીમડાના પાન ઉમેરીશું અને ત્યાર પછી આપણે જે ઝીણા સમારેલા કાંદા રાખ્યા છે તે ઉમેરી દઈશું. તો ગેસની મીડિયમ ફ્લેમ પર જ અહીં આપણે કાંદાને ફ્રાય કરવાના છે. તો કાંદા સારી રીતે તેલમાં સંતળાય ત્યાં સુધી રહેવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો આપણા કાંદા છે તે હલકા બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે જે ઝીણા સમારેલા ટામેટાં રાખ્યા છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો કાંદા અને ટામેટાં તેલમાં સારી રીતે ચડે ત્યાં સુધી રહેવા દઈશું. ત્યાર પછી તેમાં અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. અહીં ચવાણામાં મીઠાનો ભાગ હોય છે તો તે પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. તો હવે તમે જોઈ શકો છો તેલ છે તે બધું જ ઉપર આવી ગયું છે, એટલે આપણા કાંદા અને ટમેટાં સારી રીતે ચડી ગયા છે. તો હવે તેમાં અડધો ગ્લાસ પાણી ઉમેરી દઈશું. તો પાણી ઉમેર્યા બાદ આપણું પાણી છે તે સારી રીતે ઉકળી ગયું છે. તો હવે તેમાં મસાલા ઉમેરીશું. તે માટે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી ધાણા જીરું પાવડર, આ બધી જ વસ્તુ ઉમેરી તેને સારી રીતે મિક્સ કરીશું. તો હવે આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે તેમાં એક મરચી ઉમેરી દઈશું અને ત્યારબાદ જે ચવાણું રાખ્યું છે તે બધું જ ચવાણું ઉમેરી દઈશું.
તો હવે 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, બિલકુલ ટેસ્ટી અને મસાલેદાર એવું ચવાણાનું શાક બનીને રેડી થયું છે. તો તમારા ઘરમાં જ્યારે કોઈ પણ શાક ન હોય ત્યારે તમે આ શાક બનાવી શકો છો. તો હવે ટેસ્ટ વધારવા માટે અડધી ચમચી લીંબુનો રસ ઉમેરી દઈશું અને ત્યારબાદ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. તો હવે આપણું શાક બનીને બિલકુલથી રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ચવાણાના શાકની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ, કાઠિયાવાડી જેવા વિડીયોઝ તમને મળી રહે. તો તમે આ રેસીપીને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરો અને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching my video.